નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મહાગઠબંધનમાં કન્ફ્યુઝ છે, અમિત શાહ સાથે મુલાકાત બાદ બોલ્યા ચિરાગ પાસવાન. મહારાષ્ટ્રમાં પિકઅપ ગાડી ઊંડી ખીણમાં પડી જતા આઠ લોકોના મોત, અનેક લોકો ઘાયલ. શિષ્યવૃત્તિની પરીક્ષા માટે હવે એકત્રીસ ઓક્ટોબર સુધી ફોર્મ ભરી શકાશે. પાકિસ્તાનની એક એક ઇંચ જમીન હવે બ્રહ્મોસ મિસાઇલની રેન્જમાં, રાજનાથ સિંહની શાહબાઝને ચેતવણી. સુરતમાં દારૂબંધીના ઉડ્યા ધજાગરા, જાહેરમાં મહેફિલ માણનાર સત્તર નબીરાઓની કરાઈ ધરપકડ. અગરકરને મોહમ્મદ શામીએ બતાવ્યો અરીસો, સાત વિકેટ ઝડપી ભારતીય ટીમમાં વાપસીના સંકેતો આપ્યા. ક્રિકેટરોના મોત બાદ અફઘાનિસ્તાનનો ગુસ્સો જોઈ પાકિસ્તાન ડર્યું, કતારમાં બોલાવી પીસ મીટિંગ. મોદી સરકારે મધ્યમ વર્ગને દિવાળીની ભેટ આપી ઘર નિર્માણ માટે મોટી જાહેરાત કરી. ધનતેરસના વિજય મુહૂર્તમાં ધમધમ્યું સચિવાલય, નવા મંત્રીઓએ ઓફિસમાં પ્રવેશ કરી સંભાળ્યો ચાર્જ. માઇક્રોસોફ્ટ લાવી રહ્યું છે નવું ફીચર, કોમ્પ્યુટર હવે વાત કરશે યુઝર સાથે. સાબરકાંઠામાં જૂથ અથડામણ, દસ મકાનોમાં તોડફોડ અને આગ ચાંપી, વીસથી વધુ ઇજાગ્રસ્ત. હંગેરી પ્રવાસ દરમિયાન પુતિનની ધરપકડ, આઈસીસી વોરંટને લઈને યુરોપમાં વિવાદ અને રાજદ્વારી દબાણ. ચીનને પછાડીને ભારતીય વાયુસેના બની વિશ્વની ત્રીજા ક્રમની સૌથી મજબૂત હવાઈ શક્તિ. પીએનબી કૌભાંડમાં ભાગેડુ મેહુલ ચોકસીને મોટો ઝટકો, હવે તેને ભારત પરત લાવશે, બેલ્જિયમની કોર્ટે આપી મંજૂરી. પાકિસ્તાનની કાયરતાપૂર્ણ હરકત, હુમલામાં અફઘાનિસ્તાનના ત્રણ ક્રિકેટરોના મોત, શાહિદ ખાન શોકમાં ડૂબ્યા. બ્રિક્સ કરન્સી વિના જ ભારત, ચીન અને રશિયાએ ટ્રમ્પના ડોલરના ડોમિનન્સને પડકારી દીધો. બિહારમાં રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી સંભાળશે મોરચો, કોંગ્રેસના ચાલીસ સ્ટાર પ્રચારકોની યાદી જાહેર. અમેરિકાના સાંસદોએ ડોનાલ્ડ ટ્રમ્પને પત્ર લખીને કહ્યું, ભારત જાઓ અને ક્વાડ સમિટમાં ભાગ લો. ફરી મંત્રી બનાવવાના જ હતા તો કાઢ્યા કેમ હતા? નવા ચહેરાના નામે ત્રણ જૂના મંત્રીઓની કેબિનેટમાં રી એન્ટ્રી. ભારત ઓસ્ટ્રેલિયા મેચને લઈને મોટા સમાચાર, પ્રથમ ઓડીઆઈ મેચ થશે રદ. ભારત બાદ હવે અફઘાનિસ્તાને પણ પાકિસ્તાન સામે ક્રિકેટ સિરીઝ રમવાનો કર્યો ઇનકાર. દ્વારકાધીશ મંદિરની આસપાસ તમાકુનું વેચાણ પર પ્રતિબંધ.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુ એકસો ચોવીસ કામોને મંજૂરી આપી. ગુજરાત હાઈસ્પીડ કોરિડોર માટે પાંચ હજાર પાંચસો ને છોતેર કરોડ રૂપિયા ફાળવ્યા. બોટાદ યાર્ડમાં કડદા પ્રથા બંધ કરવા ઉનામાં કિસાન સંઘ દ્વારા તંત્રને રજૂઆત. કોર્પોરેશનના જનરલ બોર્ડમાં ઐતિહાસિક ઠરાવ, કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો મળશે લાભ. ભારત હવે રશિયા પાસેથી તેલ ખરીદશે નહીં, ટ્રમ્પનો ફરીથી હવામાં ગોળીબાર. ઉનામાં પરસોત્તમ સોલંકીને મંત્રીમંડળમાં રિપીટ કરતા સમગ્ર કોળી સમાજમાં ખુશીનો માહોલ. પાકિસ્તાન હુમલામાં ત્રણ અફઘાન ક્રિકેટરોના મોત, અફઘાનિસ્તાને ત્રિકોણીય શ્રેણીમાંથી પોતાનું નામ પાછું ખેંચ્યું, ખેલાડીઓએ શોક વ્યક્ત કર્યો. અરબી સમુદ્રમાં સર્જાયેલું લો પ્રેશર અડતાલીસ કલાકમાં વાવાઝોડામાં પરિવર્તિત થશે. દિવાળી વેકેશનમાં ગેરકાયદેસર સિંહ દર્શન કર્યા તો આવી બન્યું સમજો, વન વિભાગે આપ્યો આદેશ. હવે મોટી કિંમત ચૂકવવી પડશે, પાકિસ્તાને અફઘાનિસ્તાનને આપી આકરી ચેતવણી, ભારત પર લગાવ્યો આરોપ. સ્વરૂપજી ઠાકોરને મંત્રીપદ આપીને ભાજપે ગેનીબેન ઠાકોરનું કદ ઘટાડવા દાવ ખેલ્યો. આમ આદમી પાર્ટીમાં વધતા પ્રભુત્વને જોતા ભૂપેન્દ્ર પટેલના નવા મંત્રીમંડળમાં સૌરાષ્ટ્ર અને પાટીદારોને વધારે મહત્વ મળ્યું. અમિત શાહે વખાણ કર્યા પણ ઈચ્છા અધૂરી રહી ગઈ, મંત્રીપદ ન મળતા જયેશ રાદડિયા નારાજ. એકત્રીસ કરોડ વિદ્યાર્થીઓની બની સસ્તી સફર, હવે Automated Permanent Educational Account Registry I D બતાવવાથી વિમાન ભાડામાં મળશે ડિસ્કાઉન્ટ, કેન્દ્ર સરકારની પહેલ. બાંગ્લાદેશમાં ફરી ધમાલ, હવે યુનુસ સરકાર સામે લોકો રોડ પર ઉતર્યા. આઈટીએટીનો મહત્વનો નિર્ણય, બહેનો તરફથી મળેલી કરોડો રૂપિયાની ભેટ પર ટેક્સ નહીં લાગે. મહિલાઓને ગુલામ બનાવવા માટે લગ્નનો ઉપયોગ થાય છે, સુપ્રીમ કોર્ટના જજના નિવેદનથી ચારેકોર ચર્ચા. ભારતમાં ઇલેક્ટ્રિક વાહન અને બેટરી ઉદ્યોગમાં ઝડપી વિકાસથી ચિંતિત, ચીને ડબલ્યુટીઓમાં કરી ફરિયાદ. ગુજરાતના નવા મંત્રીમંડળમાં ભાજપે જ્ઞાતિ, જાતિ અને ઝોનના સમીકરણો વચ્ચે બેલેન્સ કરવાનો પ્રયાસ કર્યો. ભારતના કહેવાથી થયો હુમલો, તાલિબાને પાકિસ્તાનના સૈનિકોને માર્યા તો ડરવા લાગ્યા શાહબાઝ શરીફ, વાતચીત કરવા માટે વિનંતી કરી. ઓબીસી અનામત વધારવાની અરજી સુપ્રીમ કોર્ટે ફગાવી, તેલંગાણા સરકારને લાગ્યો ઝટકો. નેચરલ હીરાની મંદીના માહોલમાં લેબગ્રોન ડાયમંડમાં તેજીથી રત્ન કલાકારોની દિવાળી સુધરી.
ગુજરાત સહિત ચૌદ રાજ્યોને મોદી સરકારની દિવાળીની ભેટ, બે પોઈન્ટ પાંચ લાખ કરોડની સહાયની કરી ફાળવણી. તેલંગાણામાં પ્રતિબંધ હટાવ્યો, બેથી વધુ બાળકો ધરાવતા લોકો હવે ચૂંટણી લડી શકશે. દિવાળી પહેલા મોટી ખુશખબરી, ફડણવીસ સરકારે અધિકારીઓ માટે કરી ખાસ જાહેરાત, રાજ્યભરમાં ઉત્સાહનો માહોલ. ખેલાડીઓ પર હુમલો, વાહનમાં તોડફોડ, બાંગ્લાદેશના ચાહકો બની ગયા પોતાની જ ટીમના દુશ્મન. બળવંતસિંહ રાજપૂતને મંત્રીપદ ન મળતા સિદ્ધપુરવાસીઓએ ફટાકડા ફોડીને કરી ઉજવણી. પચીસ મંત્રીઓ સાથે દાદાનું જમ્બો મંત્રીમંડળ, રમેશ કટારા શપથ લેતા નર્વસ થયા, સૌરાષ્ટ્રને રાજી રાજી કર્યું. મંત્રીમંડળ વિતરણ વચ્ચે ડાંગ જિલ્લામાં ભાજપમાં ગાબડું, પૂર્વ ધારાસભ્ય સહિત કાર્યકરોના ભાજપને રામ રામ. મંત્રીમંડળમાં સ્થાન ન મળતા હાર્દિક પટેલનું દર્દ છલકાયું, કહ્યું જાતિગત સમીકરણને ધ્યાનમાં રાખીને દરેક સમાજને ન્યાય આપો. રાજકોટમાંથી કોઈ મંત્રી નહીં, પચાસ વર્ષના રાજકીય ઇતિહાસમાં પહેલીવાર આવું બન્યું. ગુજરાત કેબિનેટ વિતરણમાં હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકરને ન મળ્યું સ્થાન, રાદડિયા પણ બાકાત. જયેશ રાદડિયાને વિસાવદર ચૂંટણીની હાર, ઇફકોની ચૂંટણીમાં પક્ષ સામે બળવો નડ્યો. આપ નેતા રાજુ કરપડા અને પરવીન રામની ધરપકડ કરી બોટાદ પોલીસને સોંપાયા. ચૈતર વસાવાના ભાજપ સરકારના નવા મંત્રીમંડળ પર પ્રહાર, કહ્યું મંત્રીમંડળમાં કોઈપણ બેસે, હેન્ડલિંગ દિલ્હીથી જ થાય છે. બજારોમાં ખરીદી માટે લોકોની ભારે ભીડ છતાંય વેપારીઓમાં નિરાશ, ઈ કોમર્સ વેબસાઇટના કારણે ધંધો ઘટ્યો. કાંતિ અમૃતિયાને ગોપાલ ઇટાલિયા ફળ્યા, હવે સૌરાષ્ટ્રના પાટીદારોમાં બનશે જાયન્ટ કિલર. હર્ષ સંઘવીએ નાયબ મુખ્યમંત્રી પદના લીધા શપથ, સાડા ત્રણ વર્ષ બાદ ગુજરાતને મળ્યા ડેપ્યુટી સીએમ. વાવના એમએલએ સ્વરૂપજી ઠાકોરનું હવે નવું રાજકીય સ્વરૂપ, મંત્રીમંડળમાં મળ્યું સ્થાન, અલ્પેશના સાથીદાર લીલી પેનથી સહી કરશે.